પંજાબના પૂરગ્રસ્ત લોકોને સહાય પૂરી પાડવા માટે અલ ખિદમત ફાઉન્ડેશન, દમણ દ્વારા આજે નાની દમણના સિટી સેન્ટર નજીક એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક રાહત પ્રયાસો માટે જાગૃતિ ફેલાવવા અને સંસાધનો એકત્રિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં અલ ખિદમત ફાઉન્ડેશનના ખુરશીદભાઈ માંજરા, દમણ નગરપાલિકાના અધ્યક્ષ અસ્પીભાઈ દમણિયા, કાઉન્સિલર જસ્સી કૌર, દમણ દીવ ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ સૌક્તભાઈ મીઠાણી, સ્ટેપ અપ ફાઉન્ડેશન દમણના અધ્યક્ષ વિશાલભાઈ ટંડેલ, ડીએનએચ દમણ અને દીવ ભાજપના પ્રવક્તા માજિદભાઈ લધાણી, દમણ રોટરી ક્લબના પ્રમુખ બલજીતસિંહ, એડવોકેટ યુસુફભાઈ ગિયા, દમણ શીખ સમુદાયના કિરણજીતસિંહ ધામી, દમણ આદિવાસી સમાજના પ્રમુખ ધીરુભાઈ ધોડી, જાવેદભાઈ શેખ, અતિકભાઈ લાખાણી, ફિરોઝભાઈ ખલીફા, મોહમ્મદ ઉમરભાઈ, અજમલભાઈ સલમાની, નાઝિમભાઈ અને અલ ખિદમત ફાઉન્ડેશન, દમણના સભ્યો સહિત ઘણા પ્રતિષ્ઠિત મહેમાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં હાજર રહેલા વિવિધ મહેમાનોએ રાહત ભંડોળ શરૂ કરવા માટે ઉદારતાથી પ્રતિકાત્મક રકમનું દાન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો કે અલ ખિદમત ફાઉન્ડેશનની એક સમર્પિત ટીમ નજીકના ભવિષ્યમાં પંજાબની મુલાકાત લેશે અને રાહત સામગ્રીનું સંકલન અને વિતરણ કરશે. દમણના રહેવાસીઓને આ ઉમદા કાર્ય માટે ઉદારતાથી દાન આપવા વિનંતી છે. દાન માટેની વિગતવાર આવશ્યકતાઓ, જેમાં સરળ યોગદાન માટે બારકોડનો સમાવેશ થશે, આગામી દિવસોમાં શેર કરવામાં આવશે. રાહત પ્રયાસો સંબંધિત ડેબિટ અને ક્રેડિટના પારદર્શક ખાતાવહીઓ સાથે બધા દાતાઓને યોગ્ય રસીદો પૂરી પાડવામાં આવશે.
रश्मि भाई दमनिया, सब लोग जो यहाँ पर आए हैं, प्रेस के मीडिया साथी, सबने देखा है। अभी अभी हम एक सिख सेवा समाज जो है, गुरुद्वारा दादर में जो सबसे बड़ा समाज है, वो लोग भी यहाँ पर फंड एकत्रित कर रहे थे, जिसमें अस्पी भाई ने अभी अभी 11,000 रुपये की मातबर दान की है, डोनेशन। और हम ये भी बताना चाहते हैं लोगों को प्रेस और मीडिया के जरिए से कि आने वाले दिनों में अगर कुछ भी ज़रूरत पड़े, हम आपको जब वहाँ हमारी टीम अल खिदमत फाउंडेशन दमन की जाएगी तो हम आपको बताएंगे वहाँ किस चीज़ों की ज़रूरत 20 तारीख के बाद पड़ेगी। हम सबको बताएंगे, एक बारकोड जनरेट करेंगे, बाकायदा उसका आपको रिसीट मिलेगा और वो इनकम टैक्स एग्जेम्पशन भी रहेगा। ज़्यादा से ज़्यादा ज़रूरत अभी लॉजिस्टिक के हिसाब से उनको फंड की होगी, ताकि वो जिस ज़रूरत हमको बता सके 20 सितंबर के बाद, वो ज़रूरत के हिसाब से हम वहाँ पर पहुँच कर उनको मदद रूप हो सके। सारे मज़हब के लोग एकजुट होकर ये जो पहल की है, ये यकीनन दमन और दीव में एक काबिल तारीफ पहल है। दमन और दीव कभी भी इसमें पीछे नहीं हटता है। सारे मजहब के लोग यहाँ पर आए अल खिदमत फाउंडेशन के साथ और मैं सारे दमन के एनजीओ के साथ खड़ा हूँ और उन सब से मिलकर हम पंजाब में और कहीं भी जहाँ भी आपदा आई है, वहाँ पर मदद रूप हो गए।
ऐसी आशा रखता हूँ। धन्यवाद। जय हिंद, जय दमन।
अगर कोई व्यक्ति दान देना चाहता है, डोनेशन देना, तो उसको कहाँ मिलना चाहिए या कोई नंबर आपने कुछ?
एक बारकोड हम ओपन में प्रेस मीडिया के जरिए जनरेट कर देंगे शाम तक और ये सिख गुरुद्वारा का जो बारकोड है, वो भी जनरेट कर देंगे। जो आप किसी भी माध्यम से डोनेशन देना चाहते हैं तो आप दे सकते हैं। आप प्रेस मीडिया के मार्फत से वो पब्लिक को बता सकते हैं। धन्यवाद।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.